જામકંડોરણામાં ગામે શ્વાને હુમલો કરતા ઇન્દિરાનગર વિસ્તારમાં બાળકનું મોત નીપજ્યું છે. શ્વાનને બાળકે બચકા ભરતા મોત નીપજ્યું છે, ત્યારે વસાહતના લોકો ધરણા પર ઉતર્યા છે. જામકંડોરણાના મામલતદાર કચેરીના પટાંગણમાં ધરણા કર્યા છે અને મૃત પશુઓની ખાલ ઉતારવાનો વ્યવસાય બંધ કરવા માંગ કરવામાં આવી છે. વ્યવસાયના કારણે શ્વાનની સંખ્યા વધતી જાય છે અને કુદરતી હાજતે ગયેલ 3 બાળકો ઉપર આ શ્વાને હુમલો કર્યો હતો. 2 બાળકો સ્થળ પરથી ભાગ્યા હતા, જ્યારે એક બાળકને શ્વાને બચકા ભરતા તેનું મોત નીપજ્યું છે.
અને આ બાબતે અમોએ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ Rajkot, Rajkot કલેક્ટર સાહેબ, જામકંડોરણા તાલુકા પંચાયતના જિલ્લા તાલુકા વિકાસ અધિકારી સાહેબ, મામલતદાર સાહેબ અનેકો વખત રજૂઆત કરેલ છે. તેમજ ખેડૂતોને સાથે રાખીને ગઈ તારીખ 19/9/2024ના રોજ અરજી કરવામાં આવેલ છે ખેડૂતોની સહીથી, પણ હાલની કોઈ કાર્યવાહી આ સરકારી તંત્ર કરતા નથી અને જેનો ભોગ એક માસૂમ 7 વર્ષનો બાળક બનેલો હોય, જેથી તાત્કાલિક ધોરણે એ ખાલ ઉતારવાની કામગીરી અન્ય જગ્યાએ ફેરવવામાં નહીં આવે ત્યાં સુધી અમે લોકો આવી જ રીતે ધરણામાં બેસશું.
આવી અરજીઓ અમે 10 વાર દીધી તો કોઈ માન્યગત નહીં લેતા. એટલે પંચાયતમાં સભ્યમાં જઈને અમે બોલ્યા કે ભાઈ આવડો આ કરકવાડ ગમે ના બદલાવી નાખો, બરાબર. તો એમ કીધું કે ભાઈ આપણા ગામમાં એક જ કરકવાડ ઉપાડે છે. હવે જો એના સામે આપણે બાજશું તો કરકવાડ નહીં ઉપાડે તો પછી ઢોર ગામમાં મરી જાય પછી કોણ ઉપાડશે? એટલે નાથી એ વાત અટકાઈ જાય છે, સમજી ગયા? નાથી કોઈ એ ઢોરનો નાથી બદલાવતા નહીં. જો છોકરાને મારી નાખ્યું, 5-6 વર્ષનો છોકરો કૂતરાને જાલીને સૂથી નાખ્યો, મારી નાખ્યો. તો અમારી એટલી રાવ છે કે કરકવાડ ગમે ના બદલાવો. બીજો અમારો કાંઈ કહેવાનો મતલબ થતો નથી કે આ કરકવાડ તમે ગમે ના બદલાવી નાખો.